અને Aravalli સાબરકાંઠામાં પશુપાલકો માટે ધારાસભ્યનો પત્ર. સાબર ડેરીના એમડીને સંબોધી ભાવફેર આપવા માટે ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો પત્ર. ત્રણ લાખથી વધારે પશુપાલકોના ચારસો કરોડથી વધુ નફો આપવાનો હજુ બાકી છે. સાબર ડેરીના ચેરમેનની ચૂંટણી ન થતા આ કામગીરી અટવાઈ છે. પશુપાલકોને મળતો ભાવફેર ન મળતા હાલાકી થઈ રહી છે. ત્યારે જે પશુપાલકોને નફો આપવાનો બાકી છે તેને લઈને ધારાસભ્ય દ્વારા પત્ર લખાયો.
છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ, અમને સાબરડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે, જે વધારો હોય છે, એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે, મળ્યો નથી. એટલે મેં આજરોજ સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે. ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો, એટલે એ લેટ થવાનો છે. પરંતુ આ સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે, જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો, દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે ચારસોથી પાંચસો કરોડ રૂપિયા હોય છે. એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે. કોઈને બિયારણ લાવવાનું, કોઈને ખાતર લાવવાનું, કોઈકને વાવેતર કરવાનું, કોઈકને ઓજાર લાવવાના, કોઈકને વિદ્યાર્થીઓની ફી ભરવાની, કોઈકને ખાવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની, આ તમામ પ્રકારની તકલીફો પડી રહી છે. એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર લખ્યો છે.
અને આજ મુદ્દે આપણી સાથે બાયડના ધારાસભ્ય ધવલભાઈ ઝાલા જોડાઈ ચુક્યા છે. ધવલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપે ખેડૂતોને લઈને ચિંતા વ્યક્ત કરી છે, શું છે એ ચિંતા?
એ પશુપાલકોનો પ્રશ્ન હોય છે. પશુપાલકોને આ ઉનાળા દરમિયાન જ્યારે પૂરો થવાની તૈયારી હોય, ઉનાળો અને ચોમાસાની શરૂઆત હોય, એ દરમિયાન એમને જે આખા વર્ષ દરમિયાનનો ભાવ વધારો હોય છે એનો ડિફરન્સ જે હોય ડિફરન્સ એમને મળતો હોય છે, એટલે એક બોનસ સ્વરૂપે કહેવાય એમને. અને એનાથી એ લોકો પોતાનું પ્લાનિંગ કરેલું હોય છે. પશુપાલકોને દર વખતે ખબર જ હોય કે આ ટાઈમમાં અમારી જોડે પૈસા આવશે. કોકે કોકની જોડે આખા વર્ષ દરમિયાન ઉછીના પૈસા લીધા તો એને પરત કરવાનો સમય હોય એના માટે, કાં તો કોકને પોતાના દીકરાઓની ફીઓ ભરવાનો આધારો કે સત્ર ચાલુ થાય, ચોપડા લાવવાના હોય, ચોપડીઓ લાવવાની હોય, કોકને વરસાદ પડે એટલે બિયારણની જરૂરિયાત પડતી હોય, બધા એવી સામગ્રીઓની જરૂર પડતી હોય, ખાવા માટેની વસ્તુઓની જરૂર પડતી હોય, ઉધારી ચૂકવવાની હોય. આવા સંજોગોની અંદર પરંતુ પરિસ્થિતિ એવી છે કે આ પશુપાલકોને આ વખતે મળ્યું નથી એટલે પશુપાલકોને ક્યાંક માર્કેટમાંથી ઉછીનું લાવવું પડે, ડબલ પૈસા ચૂકવીને લાવવું પડે, એ પ્રકારની વ્યવસ્થા ઊભી ના થાય તો આ પ્રકારનું વાતાવરણ ઊભું થતું હોય છે. સાથે પરિસ્થિતિના કારણ એવા ઊભા થાય છે કે ભાઈ અત્યારે જે ઇલેક્શનના બાકી છે કે પંદર તારીખ પછી એનું ઇલેક્શન ચેરમેન પદનું થવાનું છે અને એ ચેરમેનનું થાય ત્યારની વાત ત્યારે છે, પરંતુ ડિરેક્ટરોને પોતાના કામ માટે બધું કરી શકે છે, પરંતુ જે પશુપાલકોથી ડિરેક્ટર, જે પશુપાલકથી સાબર ડેરી ચાલે છે, જે દૂધ ઉત્પાદકોથી આજે સાબર ડેરી નભી રહી છે અને આવકનો સ્ત્રોત મોટા પ્રમાણમાં ઉભો થાય છે, એ બધું જ બાકી રહે. ભરતી કરવી હોય તો ભરતી પણ થઈ જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પશુપાલકો માટે તાત્કાલિક ધોરણ ઉપર નિરાકરણ નિરાકરણ લાવવાની વાત નથી. એ વાત સાથે આજે મેં પત્ર લખ્યો છે અને મને ખબર છે કે આ પશુપાલકો આગલા દિવસોની અંદર ઉગ્ર રજૂઆતો કરવાના છે, એટલે મેં એક જાગૃતતા નાગરિક તરીકે મેં એમડીને પત્ર લખીને ધારાસભ્ય તરીકે મેં એમને કીધું છે કે ભાઈ મારા વિસ્તારના લોકો તકલીફમાં છે, આખા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકો તકલીફમાં છે, તાત્કાલિક ધોરણ પર એમને ડિફરન્સ મળે.
બિલકુલ ધવલસિંહ, સરાહનીય છે આપે પત્ર લખ્યો, શું એનો કોઈ જવાબ મળ્યો એમડી તરફથી, કોઈ સોલ્યુશન ખરા?
એમડી નું કહેવું એવું હતું કે ભાઈ પંદર તારીખ સુધીનું અમને એવું કીધું છે કે ભાઈ ચેરમેનની પદ માટેની પંદર તારીખ પછીની તારીખ તમે લઈ શકશો આચારસંહિતાના કારણે, જે તે વખતે આચારસંહિતા હતી એટલે એમણે અભિપ્રાય માગ્યો હશે, પરંતુ એ વિષય પશુપાલકોને શું લેવા દેવા? આ તો ચેરમેન બનીને પૈસા ખાવાની વાત હોય કે બીજી કોઈ વાત હોય, કોઈ ડિરેક્ટરો પોતાની ભરતી પ્રક્રિયામાં ભરતીઓ કરતા એવા આક્ષેપો આખી દુનિયાના થયેલા હોય, એ પોતાના અંગત હિતવાળી વાત છે. ક્યાંય પશુપાલકને એમાં શું ફાયદો, દૂધ ઉત્પાદકને એમાં શું ફાયદો? દૂધ ઉત્પાદકો તો આજે એની એ જ પરિસ્થિતિમાં છે, પશુપાલકો આજે એ એની એ જ પરિસ્થિતિ છે. તમામ ડિરેક્ટરો સુખી થઈ ગયા, પરંતુ મારો પશુપાલક, મારો દૂધ ઉત્પાદક આજ દિન સુધી ગરીબ ને ગરીબ જ રહ્યો છે. તો એના પાછળના રહસ્યો આ જ છે, ક્યાંક ને ક્યાંક પશુપાલકોને મળતી જે લાભ છે એ લાભથી એને વંચિત રાખવામાં આવે છે ને એના કારણે આ તકલીફ ઊભી થાય છે.
જી બિલકુલ ધવલસિંહ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. અને વધુ માહિતી મેળવીશું, વિપુલ રાણા આપણી સાથે જોડાયા છે. વિપુલ, પશુપાલકોને લઈને ધવલસિંહ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે, શું અપડેટ?
જી ચોક્કસથી, જે અરવલ્લી અને સાબરકાંઠાના જે પશુપાલકો છે તે છેલ્લા કેટલાય સમયથી જે સાબરડેરી છે તે સાબરડેરીની અંદર જે ભાવફેરની રકમ નહીં મળવાના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બંને જિલ્લાઓના જે હજારો જે સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો છે તે હાલ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જે તેઓને ભાવફેરની રકમ જે ચારસો કરોડથી વધુની રકમ જે છે તે ચૂકવવાની છે તે સાબરડેરીની જે વહીવટી કમિટીની જે રચના નહીં થવાના લઈને અત્યાર સુધી ચૂકવાઈ નથી, જેને લઈને જે પશુપાલકો છે તેઓની અંદર એક રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે બહારના ધારાસભ્ય છે તેઓએ પણ આ અંગે એમડીને પત્ર લખ્યો છે. સાથે સાથે પૂર્વ જે ધારાસભ્ય છે જસુભાઈ પટેલ અને જે સાબરડેરીના એમડી પણ છે જસુભાઈ પટેલ, તેઓએ પણ આજથી પંદર દિવસ અગાઉ જે સાબરડેરીને પત્ર લખી આ અંગે આ ભાવફેર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી છે. સાથે સાથે જસુભાઈ આક્ષેપ પણ કર્યો છે કે જે જે વહીવટી કમિટીની જે ચૂંટણી છે, ક્રિપ્ટોની ચૂંટણી ચૂંટણી દરમિયાન જે આચારસંહિતા હતી તે દરમિયાન પણ થઈ છે, ઇફકોની ચૂંટણી પણ થઈ છે, ત્યારે સાબરડેરીની જે ચૂંટણી છે તે આચારસંહિતાના અમે નહીં કરી, દૂર જે દૂર જે સમય ઉભો કરી અને અત્યારે આ પ્રકારે પશુપાલકોને હેરાન કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ જસુભાઈ એ પણ કર્યો છે. ત્યારે પશુપાલકો હાલ સમગ્ર મામલે એક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને સત્વરે ચૂકવી આપવામાં આવે તેવું પશુપાલકો ઈચ્છી રહ્યા છે.
જી જી વિપુલ, જી જી આભાર આપનો તમામ વિગતો બદલ.
જી.